સરસાણા ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા એન્વાયરમેન્ટલ કોન્ક્લેવ બે હજાર પચીસ યોજાઈ. ભાવિ પેઢીને સમૃદ્ધ જળ વારસો આપવા આપણી આવક અને પૂંજીનો કેટલોક ભાગ જળ સંચય માટે ખર્ચ કરીએ. વાયુ પ્રદૂષણ, જળ પ્રદૂષણ આપણા જીવન, આરોગ્ય અને ભવિષ્ય પર સીધી અસર કરે છે: કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ. પર્યાવરણ સંરક્ષણ માટે શ્રેષ્ઠ યોગદાન આપનાર ઉદ્યોગકારોને કાર્બન એમિશન રિડક્શન એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યા હતા.
મિત્રો, પર્યાવરણની અગત્યતા મારે આપને સંભળાવવાની જરૂર નથી અને સમજાવવાની પણ જરૂર નથી. અને.